કપડવંજના ગાંધીચોક વિસ્તારમાં મકરસંક્રાંતિ નિમિત્તે વેપારીઓના સહકારથી ભોજન યજ્ઞ યોજાયો. કપડવંજ શહેરના વેપારીઓ અને નગરજનોના સહકારથી છેલ્લા 83 વર્ષોથી ગાંધીચોક વિસ્તારમાં દરિદ્રોને ભોજન સાથે વસ્ત્રદાન આપવામાં આવે છે. અંદાજે 82 વર્ષ પહેલા નગરના અગ્રણી આગેવાનો, કાર્યકરો, વેપારીઓના સહકારથી કરાઈ હતી. મકરસંક્રાંતિ નિમિત્તે ગાંધી ચોકમાં આ વર્ષે દરિદ્રોને ભોજનમાં પૂરી, બુંદી શાક, ફરસાણ તથા ખીચડો પીરસવામાં આવ્યું. અંદાજે 1200 જેટલા દરિદ્ર નારાયણોને અન્નદાન, વસ્ત્રદાન તથા ધાબળા વિતરણની સાથે તેમજ દક્ષિણા આપી હતી. ભોજન યજ્ઞને સફળ બનાવવા શહેરના દાનવીરોએ તથા શહેરના અગ્રણીઓ, મ્યુનિસિપલ સદસ્યો સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે સમાજસેવક કિશોરભાઈ વણજાનીએ પણ મહિલાઓને તથા બાળકોને સાડી તથા વસ્ત્રદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં મહિલા પોલીસ ઉષાબેન ચૌધરી તેમજ પોલીસની ટીમની મહિલા કોન્સ્ટેબલોએ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાની કાર્યવાહી સાથે દરિદ્ર નારાયણોને ભોજન પીરસીને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર હરીશ જોશી.
આજના તહેવાર વિશે તમારે શું કહેવું છે?
વર્ષો જૂની જે અમારા વડીલો દ્વારા પ્રેરિત જે ઉત્તરાયણની પ્રક્રિયા હતી, તે ગરીબોને જે ખવડાવવાનું અને અન્નદાન અને વસ્ત્રદાન કરવા માટેનું, તે અમને વડીલોએ જે સિંચેલું હતું, તેના એક સરસ ટીમ દ્વારા એક સુંદર આયોજન કરવા માટે ગામના દરેકે દરેક માણસોએ અને અમારા જૂના વડીલ પરેશભાઈ, દિલીપ કાકા અને એવા અસંખ્ય લોકો હતા જેને અમને આ પ્રેરણા આપેલી છે. અને આ પ્રેરણાથી ગામમાં ચાલતી એક નિસ્વાર્થ ભાવની અને એક થેલી લઈને નીકળી અને અત્યારે ગરીબોને એક ગામ જણાવ્યા વગર લોકો પોતે ડીશથી માંડીને દરેક વસ્તુમાં એમને એમ ડોનેશન આપતા રહે છે. અને ગામ માટે જે જૂની પ્રણાલિકા ચાલે છે તેને પણ અમને અમારી ટીમ દ્વારા કામ કરવામાં ખૂબ જ મજા આવે છે. અને જે મજા કરતાં બી જે એન્ડ યુઝર સુધી કે ગરીબમાં ગરીબ માણસ સુધીની જે આ પ્રવૃત્તિ છે અને આ દિવસનું જે મહાત્મ્ય છે તેને પૂરું કરવા માટે અમને લોકોને વડીલો દ્વારા સિંચેલી આ એક પ્રક્રિયા, આ એક કાર્ય કરવા માટે જે અમને લોકોને ઠાકોરજીએ અમને જે પ્રેરણા આપી છે, તે પ્રેરણા ઠાકોરજી અમારી પછીની પેઢીને પણ આપે અને વર્ષોની આ પરંપરા આના આ સિસ્ટમથી ચાલે તેવી અમે અમારા પૂરી ટીમ સાથેની એક ઈચ્છા છે. અને આ જે સિસ્ટમ ચાલી રહી છે તે સિસ્ટમ વડીલોએ આગળથી અમને વારસામાં આપેલી છે અને આ વારસો અમારા દ્વારા અને અમારી પછીની પેઢી દ્વારા પણ આની આ સિસ્ટમથી કાર્ય ચાલી રહે તેવી હું મારી ટીમ વતી શુભેચ્છા પાઠવું છું.